બંબુરસર ખાતે આવેલી હજરત અબ્દુલ રહેમાન શાહ બાવા અને આલમ શાહ બાવાના 29મા સંદર શરીફની વિધિ સંપન્ન કરે બંબુસર ખાતે આવેલી સુપ્રસિદ્ધ હજરત અબ્દુલ રહેમાન શાહ બાવા અને આલમ શાહ બાવાની દરગાહ ઉપર શ્રદ્ધાળુઓની હાજરી વચ્ચે પરંપરાગત રીતે સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી જ્યાં સૈયદ જહીર બાપુ અને સૈયદ ઇમરાન બાપુ તેમજ બંબુસરના ઇમામ સાહેબ અને મોલાના સમીરની હાજરીમાં સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી સંદલ શરીફની વિધિ બાદ સલાતો સલામ અને દુઆ સાથે કાર્યક્રમનું સમાપન કરાયું હતું શરીફ પ્રસંગે હજરત મજાર પર અનુયાયીઓએ હાજરી આપી ધન્યતા અનુભવી હતી સમગ્ર સંદલ વિધિમાં દરગાહ કમિટીના સભ્યો તેમજ ગ્રામજનો હાજર રહ્યા હતા રિપોર્ટ બાય કેતન મહેતા ભરૂચ હઝરત અબ્દુલ રહેમાન શાહ બાવા હઝરત શાહ બાવા બંબુસર મુકામે ઓગણત્રીસમાં શરીફની બહુ સારી રીતે સંદલ શરીફની વિધિ પૂર્ણ કરી તેમાં સૈયદ જહીર બાપુ સૈયદ ઇમરાન બાપુ મૌલાના સમીરના હાથે માશાલ્લા અલ્લા સંદલ શરીફનો પ્રોગ્રામ બહુ ઘણી સારી રીતે અને ગામ લોકોના ગામ લોકોની હાજરી માશાલ્લા હાજરી થઈ અને અબ્દુર રહેમાન શાહબાવાને હઝરત આલમ શાહ બાવાને ફોઈજો બરકાતથી આખા ગામે ભાગ લીધો એના અમે છે કે ગામજોને ભાગ લીધો ને આ જ રીતે હર વર્ષે અબ્દુર રહેમાન શાહ બાવા આલમ શાહ બાવાના ઉર્ષમાં હાજરી આપે અને દરેક ફોઈજો બરકાતથી માલામાલ થાય એવી અમારી દુઆ છે અસલામ વરમત વબરકાતુ